સુરતની અંદર સુરત ખોડલધામ સમિતિ બનેલી છે અને આ વખતે નવરાત્રિના પર્વ માટે એક અનોખો નિર્ણય અને એમ કહી શકાય કે એક ક્રાંતિકારી નિર્ણય બધાએ ભેગો થઈને લીધો છે. નવલી નવરાત્રિને હવે માત્ર બે દિવસ જ આડા છે અને સોમવારથી મા આરાધ્ય શક્તિનો જે આ પર્વ છે એની શરૂઆત થવાની છે અને સુરત ખોડલધામ સમિતિએ આ વખતે એક ઐતિહાસિક અને એક ક્રાંતિકારી નિર્ણય કર્યો છે અને ગરબાનું આયોજનમાં સારા હેતુ પણ છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ખોડલધામ આમ તો ઘણા બધા સારા કામ કરે છે. મંદિરોની મંદિરોને કારણે ધર્મનો ફેલાવો કરે છે, આધ્યાત્મિક ફેલાવો કરે છે. આ ઉપરાંત શિક્ષણ અને સમાજ માટે પણ ઘણું બધું મોટું કામ કરે છે. હવે ખોડલધામ આમ તો સૌરાષ્ટ્રમાં છે, પરંતુ અહીંયા સુરતની અંદર સુરત ખોડલધામ સમિતિ બનેલી છે અને આ વખતે નવરાત્રિના પર્વ માટે એક અનોખો નિર્ણય અને એમ કહી શકાય કે એક ક્રાંતિકારી નિર્ણય બધાએ ભેગો થઈને લીધો છે અને એ નિર્ણય એ છે, અન્ય ધર્મના જે લોકો છે એના માટે આ વખતે ખોડલધામના ગરબાની અંદર નો એન્ટ્રી રહેશે. એટલે કોઈ પણ વિધર્મીને આ ખોડલધામને નવરાત્રિમાં પ્રવેશ મળશે નહીં. અને સુરતની અંદર કોસમાડા લાઈવ સ્પોર્ટ્સ ક્લબ ખાતે આ આખા ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત સુરત ઉપરાંત ગુજરાતના બીજા અઠ્ઠાવીસ સ્થળોએ પણ ખોડલધામ દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. હવે આયોજકોનું કહેવું એમ છે કે વિધર્મીઓને નો એન્ટ્રી પાછળનો હેતુ એ છે કે લવ જેહાદ અટકાવવા માટે અને દીકરીઓની સુરક્ષા સુનિશ્ચિત થાય એના માટે આ આ વખતે એવું નક્કી કરવામાં આવ્યું છે કે કોઈ પણ વિધર્મીને એન્ટ્રી નહીં મળશે. આમ તો ગુજરાતની અંદર ઘણા સમયથી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના લોકો નવરાત્રિની અંદર આ અભિયાન ચલાવે જ છે અને જે લોકો ગરબાનું આયોજન કરે છે એમને સ્પષ્ટ કે કહેવામાં આવે છે કે વિધર્મીઓને એન્ટ્રી આપવામાં નહીં આવે. હવે ખોડલધામે એવું નક્કી કર્યું કે દરેક જેટલા કોઈ પણ ગરબા રમવા આવશે એના આઈડી ચેક કરવામાં આવશે, એટલે એ આઈડી પરથી ખબર પડશે કોઈ અન્ય ધર્મનો હશે તો એને એન્ટ્રી આપવામાં નહીં આવે. બીજો આ ખોડલધામ ગરબાનો આશય એ પણ છે કે જેટલી આવક ઊભી થશે, એટલે જે ફંડ ઊભું થશે એ ફંડ કેન્સર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર માટે ઊભું ફાળવવામાં આવશે, એને એની અંદર વાપરવામાં આવશે. અને આ બીજું એક મહત્ત્વનો જે હેતુ છે એ પણ બહુ જ સારો છે કે ગુજરાતના જે પારંપરિક ગરબા છે જે કેટલેક અંશે ખોવાઈ ગયા છે, તો આ ગુજરાતના પારિવારિક અને પારંપરિક ગરબા છે એને એના મૂળ સ્વરૂપે અને આધ્યાત્મિક સ્વરૂપે પાછા લાવવા માટે આ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ખોડલધામના ચેરમેન નરેશ પટેલ છે અને નરેશ પટેલના માર્ગદર્શન હેઠળ આ બધા નિર્ણયો લેવામાં આવ્યા છે. આ એક ખરેખર બહુ જ સારી વાત છે, કારણ કે ગરબા એ ગુજરાતની ઓળખ છે, ગરબા એ ગુજરાતની સંસ્કૃતિ છે અને નવરાત્રિના પર્વની અંદર મહિલાઓ અને પુરુષો જે પારંપરિક વસ્ત્રો પહેરીને જે ગરબા રમે અને એ જે ઝલક હોય છે એ બહુ અદ્ભુત હોય છે. આજે ઘણા આયોજનોની અંદર પાશ્ચાત્ય સંગીત ઘૂસી ગયું છે, તો એની સામે આ પારંપરિક ગરબા ભૂલાઈ નહીં જાય એના માટેનું આ મુખ્ય હેતુ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.